એમને તમને જોઈન્ટ કરી લીધા છે, તમે એમને રિટર્ન પાછી આપી દીધો રસીલાબેન. મહેન્દ્રભાઈ પરમાર, જય દ્વારકાધીશ Vinodbhai, like done, thank you, thank you Mahendrabhai. આવો આવો, મારી લાઈવમાં તમારું સ્વાગત છે મહેન્દ્રભાઈ. લાઈક તમારી આવી ગઈ છે મહેન્દ્રભાઈ. અને આશા મહેન્દ્ર વ્લોગ, જય રામાપીર Vinodbhai, like done, thank you બેન, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે આશાબેન. જય રામાપીર. અમારા તરફથી તમને તમારી લાઈક આવી ગઈ છે આશાબેન. આવો સપોર્ટ કરતા રહેજો આશાબેન, અમે પણ તમને સપોર્ટ કરતા રહીશું. અશ્વિનભાઈ કહે છે મહેન્દ્રભાઈ જય દ્વારકાધીશ, આશાબેન જય દ્વારકાધીશ. પિંકા અશ્વિન કહે છે મહેન્દ્રભાઈ જય દ્વારકાધીશ અને આશાબેનને પણ જય દ્વારકાધીશ કહે છે અશ્વિનભાઈ. અને મિત્રો 5 મિત્ર જોડાયા છે તો કોમેન્ટ ચાલુ રાખજો મિત્રો. મિત્રો કોમેન્ટ ચાલુ રાખજો. અને આશા મહેન્દ્ર વ્લોગ કહે છે જય રામાપીર અશ્વિનભાઈ. અશ્વિનભાઈ તમને જય રામાપીર કહે છે આશા મહેન્દ્ર વ્લોગ. અને રસીલાબેન કહે છે જય માતાજી આશાબેન. આશાબેન તમને જય માતાજી કહે છે રસીલાબેન. આશાબેન તમને કહે છે રસીલાબેન જય માતાજી. રસીલાબેન તમે રિટર્ન આપી દીધો અશ્વિન ઠાકોર ભાઈને, તમને જોઈન્ટ કરી લીધા છે રસીલાબેન, તો તમે રિટર્ન આપી દીધો. આશાબેન કહે છે રસીલાબેન જય રામાપીર. રસીલાબેન તમને જય રામાપીર કહે છે આશાબેન.
રસીલાબેન કહે છે રિટર્ન કરજો આશાબેન. આશાબેન, તમને રસીલાબેને જોઈન્ટ કરી લીધા છે, એટલે રસીલાબેન કોમેન્ટ કરે છે રિટર્ન કરજો આશાબેન, તો તમે રિટર્ન આપી દેજો આશાબેન. અશ્વિન ઠાકોર ઓફિશિયલ આશા મહેન્દ્ર વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ રિટર્ન કરજો તમે. આશાબેન, અશ્વિન ઠાકોર ઓફિશિયલ કહે છે ચેનલ સબસ્ક્રાઈબ રિટર્ન કરજો, રિટર્ન કરજો બેન, તમને જોઈન્ટ કરી લીધા છે અશ્વિનભાઈએ. આશાબેન કહે છે ઓકે બેન. રસીલાબેન, તમને રિટર્ન મળી જશે, આશાબેન કહી દીધું છે ઓકે. અને આશાબેન, અશ્વિન ઠાકોરને પણ રિટર્ન આપી દેજો, તમને જોઈન્ટ કરી લીધા છે. અને મિત્રો, એકબીજાને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણે આગળ આવીશું. આવો આવો રસિકભાઈ, જય માતાજી રસિકભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે રસિકભાઈ. લાઈક આપી ગઈ, આપી દીધી રસિકભાઈ, thank you, thank you Rasikbhai.